સાથે હું છું જેનિશા અને સમાચારો પર વિગતવાર નજર કરીએ તો વિરોધ પક્ષના હુમલા વચ્ચે ભાજપનો ઉત્સાહ ઊંચો છે. આગામી લોકસભા ચૂંટણી માટે ભાજપે તૈયારીઓ તેજ કરી દીધી છે. ભાજપે લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને નવું સ્લોગન તૈયાર કર્યું છે. ભાજપે આ વખતે 400 ને પાર, ત્રીજી વખત મોદી સરકારના નારા સાથે લોકસભાની ચૂંટણી લડવા જઈ રહી છે. વાસ્તવમાં લોકસભાની ચૂંટણી તૈયારીઓ લઈને મંગળવારે દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની એક મોટી બેઠક યોજાઈ હતી. મળતી માહિતી મુજબ આ બેઠકમાં પાર્ટીમાં અસંતુષ્ટ નેતાઓની ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત ચૂંટણી અંગે એક સમિતિની પણ રચના કરવામાં આવી, જેમાં લોકસભાને લઈને ભાજપની બેઠકમાં નિર્ણય લેવાયો કે નવા મતદારોને લઈને દેશભરમાં વિધાનસભા કક્ષાએ સંમેલન અને મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવશે. તો આ બેઠકમાં પ્રથમ વખત મતદારો, યુવા અને મહિલાઓ મતદારોના સંપર્ક કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. તો ભાજપની બેઠકમાં રાજ્ય, લોકસભા અને વિધાનસભા સ્તરે કન્વીનર અને સહ કન્વીનર નક્કી કરવામાં આવ્યા. બેઠકમાં કહેવામાં આવ્યું કે લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ટૂંક સમયમાં જ વડાપ્રધાન, ગૃહમંત્રી, રક્ષામંત્રી અને ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાની મુલાકાતો શરૂ થશે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા મંગળવારે આગામી લોકસભા ચૂંટણી અને અયોધ્યામાં રામ મંદિરના અભિષેક સમારોહ માટે પાર્ટીની વ્યૂહરચના અંગે ચર્ચા કરવા બેઠક કરી હતી. તો આ બેઠકમાં પાર્ટીના મહાસચિવ સુનિલ બંસલ, કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ, અશ્વિની વૈષ્ણવ અને મનસુખ માંડવિયા અને આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા હાજર રહ્યા હતા. અયોધ્યામાં રામ મંદિરનો અભિષેક વિધિ 22 જાન્યુઆરીએ થશે. તો ભાજપ જે છે એક નવા નારા સાથે હવે સામે આવ્યું છે. 2024ની લોકસભા ચૂંટણીને હવે કહી શકાય કે થોડાક જ સમયની વાર છે, ત્યારે bjp દ્વારા જે છે તમામ તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. તો આ સમાચાર પર જે છે અભિજીત ભટ્ટ આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી અભિજીતજી, bjp દ્વારા નવું સ્લોગન આપવામાં આવ્યું છે કે ત્રીજી વખત કેન્દ્રમાં મોદીની સરકાર બનશે અને સાથે જે છે કે આ વખતે 400 પાર જે છે સીટ જવાની છે, તો શું કહેશો આના પર તમે?
બિલકુલ જેની સર, જણાવી દઉં તો જે પ્રકારે રાજધાનીમાં ગઈકાલે જે બેઠક મળીને બેઠકમાં જે પ્રકારના ડિસિઝન લેવાયા છે, કારણ કે 2024ની જે ચૂંટણી છે લોકસભાની, જનરલ election છે અને જે બહુ ખૂબ જ મહત્વનું છે, ભાજપ માટે ખૂબ જ મહત્વનું છે, કારણ કે ભાજપની જે સરકાર છે, એટલે ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે સરકાર છે એ ત્રીજી વખત સત્તા પર આવવા માટે થનગની રહી છે, કારણ કે જે રીતે ભાજપના સરકારે જે કામો કર્યા છે, મોદી સરકારે જે કામો કર્યા છે, તેના જે વિકસિત સંકલ્પ ભારત યાત્રા ચાલી રહી છે, આ ઉપરાંત જે પ્રકારના કામો લોકો સુધી જે યોજનાઓ છે એના લાભ પણ પહોંચી રહ્યા છે અને ડાયરેક્ટ એમના ખાતામાં જે પૈસા જમા થઈ રહ્યા છે એના કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે. બીજું ખાસ એ વસ્તુ જોવાની છે કે ram mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ આ વખતે 22મી જાન્યુઆરી યોજાઈ રહ્યો છે અને જે વર્ષો જૂનો જે વિવાદ હતો એ વિવાદનો અંત આવી ગયો, ram મંદિરનું નિર્માણ થયું અને હવે પ્રાણ પ્રતિષ્ઠા પણ થવાની છે. ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે નીતિ છે અને રીતિ છે તેને કારણે દેશની જનતા ખૂબ જ ખુશ છે અને સુખી છે. ત્યારે એમનો જે આખો જે મિજાજ છે, ભાજપનો જે આખી જે નીતિ છે તેને ફોલો કરવા માટે લોકો, મતદારો પણ ક્યાંક ને ક્યાંક ભાજપ તરફ આકર્ષાયા છે અને તેને કારણે આ વખતે જે બેઠક યોજાઈ, ગઈકાલે જે બેઠક યોજાઈ, બેઠકમાં ખાસ તો ram મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એના માટે યોજાઈ, પરંતુ સાથે સાથે ચૂંટણી રણનીતિ પણ નક્કી કરવામાં આવી છે અને એમાં આ વખતે અબકે બાર 400 કે પાર, તીસરી બાર મોદી સરકાર, એટલે ત્રીજી વખત મોદી સરકાર આવશે અને સત્તા પર લાવવા માટેનું અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. કારણ કે જે પ્રકારે જવાહરલાલ નહેરુની સરકાર હતી, 3 વખત સત્તા પર આવેલા હતા અને ત્રણ ટર્મથી સત્તા પર હતા, એ રેકોર્ડની બરાબરી કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જઈ રહ્યા છે. ત્યારે ચોક્કસ આ પ્રકારનું જે રણનીતિ ઘડવામાં આવી છે તેના કારણે ભાજપ આગળ વધી રહ્યું છે. જી જેનિસા.
જી, ધન્યવાદ. તો હવે સમાચાર.